વિસનગરમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મનો કેસ. સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટનાને લઈને આક્રોશ. વિસનગર પોલીસ સ્ટેશન બહાર ઉમટ્યા લોકો. નરાધમોને કડકમાં કડક સજા કરવાની ઉઠી માંગ. સગીરા ઉપર સામૂહિક દુષ્કર્મના કેસમાં લોકોનો આક્રોશ ભભૂકી ઉઠ્યો. દુષ્કર્મની ઘટનાને લઈને લોકોમાં આક્રોશ છે. વિસનગર પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. નરાધમોને કડકમાં કડક સજા કરવાની માંગ ઉઠી રહી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન નાગોરી આપણી સાથે લાઈવ જોડાયા છે. હારૂન, જે રીતે વિસનગરમાં એક સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું, કેટલો આક્રોશ લોકોની અંદર છે, લોકો શું કહી રહ્યા છે આ ઘટનાને લઈને?
મહેસાણાના વિસનગરની અંદર જે રીતે સામૂહિક દુષ્કર્મની ઘટના બની છે, ત્યારબાદ પોલીસ દ્વારા જે 6 આરોપી હતા તેની ધરપકડ કરી લેવામાં આવી છે. જો બીજી તરફ જે સ્થાનિક લોકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે અને જેના પગલે મોટી સંખ્યાની અંદર અહીંયા જે સ્થાનિકો છે તે ઉમટેલા જોવા મળે છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, વિસનગર પોલીસ સ્ટેશનની બહાર તમામ બજારોની અંદર લોકોની ભીડ જોવા મળી રહી છે. જે રીતે મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી રહ્યા છે, તેમની માંગ છે કે જે દોષી છે તેમની સામે કડક સજા થવી જોઈએ, કારણ કે જે રીતે સમગ્ર ઘટના બનીને આ ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કઈ રીતે લોકો મોટી સંખ્યાની અંદર પોલીસ સ્ટેશનની બહાર ઉમટી રહ્યા છે અને આ રીતે લોકો ક્યાંક ને ક્યાંક.
જી, આભાર હારૂન તમામ જાણકારી આપવા માટે.